ચકાસણી કરું કોઈ બોમ્બ નથી મૂકી ગયા કોઈ પદાર્થ નથી મૂક્યા ગયા કોઈ આવા હથિયાર નથી હંતાડી ગયા ને તો હવે જાગૃત થાવ હવે આ દેશને જાગૃત અહિંસા છે પરમો થમો આ એ આપણા માટે નુકસાન છે શબ્દો જાગૃત થાવ એટલે કોક તમને ભાઠાવી યાદ આવે તો પછી ત્યાં સુધી મારો ભાઠાવો અમને આ મોટા મોટું પાપ છે હા બરોબર છે કોઈ ગરીબને તમે અન આપો ગરીબને ખવડાવો ગરીબ ઘરની દીકરીનું કદાદા કોણ પૂંડ્યો પણ હણે અને હણો આ મોગલ કે છે જરીક સમજો આ એક બાપુનો અવાજ છે સરકારે બહુ સારા નિયમ કાયદા છે કે અંધશ્રદ્ધા વિશેના જે નિયમ છે એમાં કોઈ શેડછાડ ન કરશો ફેરફાર ન કરશો કોઈ પણ એમાં હું હોય તો ભલે કાયદો કારણ કે મોગલ ખુદ ખોરાક કાયદો છે તો બધા યોદ્ધાને આપો પણ હાવ ઘરમાં બેહી અને આમ ન કરશો જરીક બહાર આવો અને જેને કહેવાય કે દેશને જો બરબાદ કરવા માગે છે દેશની એકતાને તોડવા માગે છે આવા રાક્ષસોને ખદડી દેશની બહાર ભગાડો તો જ આ દેશનું વળશે નગર કાંઈ વળશે નહીં તો બધાય સાથ આપો મોદી મોદી નું લેવું નથી મારે કઈ દેવું નહીં પણ મોદી ને માને મોદી નહીં દેતા પણ મોદી આ દેશનો ખેડૂતનો રસ્તો છે સમજી ગયા ને તમે પણ થોડાક પાયા મજબૂત નથી જો પાયા મજબૂત હોય ને તો આ વાંધો ન આવે એ વાંધો તમે સમજી જાય છો તો આ વખત પૂરેપૂરું કામ પણ જે છે એમ નિંદ કાઢવાની જરૂર છે તો મોદી એક આ દેશનો કળીજુગનો પ્રશ્ન છે હું કોઈ મોદીના વખાણ નથી કરતો મોદીના કામ સારા છે હું આ આ ભાઈ સમજી લેજો આ સિંચ કરોમાં કામ નતા થયા એ મોદી કર્યા કર્યા ને ભાઈ દરેક સાંભળજો આ મોદીએ કર્યા સિંચરો કામ નતા થયા મોદીએ કર્યા તો વિચાર તો કરો કેવો કેવો આપણા દેશના યોદ્ધાઓ માટે જેને કહ્યું એવા હથિયારો છે કે પાંચ પાંચ કિલોમીટર માંથી દશમણને ઉપાડી લેશે આ મોદી આખો દેશ હતો મોદી અરે તો અહીંયા મોદીને તાકાત મળી સમજી ગયા ને તમે એમ એક તાકાત કરવાની છે આપણે એકસો ચાલીસ કરોડની વસ્તુને અને બીજું કે જે દેશને બગાડવા માંગતો હોય દેશને હાનિ એની જાતિનો હોય રાક્ષમત કરવાનો હોય અને એને પછી સજા નો હોય હવે સમજો રાખો રાખો આમ આમ ન કરો ગુનેગાર સાબિત થાય એને જેલ ભેળી નો કરી દો પણ જરીક સમજો આવા વડાપ્રધાનની આપણે જરૂર છે એને સાથ સહકાર આપો એક બાપુનો અવાજ છે અને બીજું પેલા ડોક્ટરની દવા પછી માની દુવા મને જો તાવ આવે છે ને અમારા ડોક્ટર સાહેબ આવે એને ખબર બાપુ કાંઈ કઈ લેવાનું કાવતું ને મને બાટલા સડાવે એ એક પણ શક્તિ છે લાંચ પણ એક શક્તિ છે પૈસો હોય છે તમને કામ આવશો અંધશ્રદ્ધાથી નાગાડે જો અંધશ્રદ્ધામાં જાહેર નાખે કે બધું બાપુને જઈ દીધું તો જ આ દેશ આપણા અંધશ્રધ્ધામાં બચશે નક્સશે નહીં જય મગલ જય મણિ ધર જાગરવાળી